ગાડી લઈ આવીએ.
તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથ તલકું રાખું મારું છે ને welcome છે તમારું મારા આજના નવા બ્લોગમાં. ને આજે આપણે આવી ગયા છે ભાઈબંધ VDભલાણી BK ઠાકોર ને રાણાભાઈ ઠાકોર. તો જુઓ, આજ તમે ફૂલ મોજ કરી રહ્યા આવી ગયા વિડીયો શૂટિંગ કરવા, તો કેવી મજા આવે રે તમને વીડી ભાઈ?
એકદમ ફૂલ એન્જોય, ફૂલ મજા આવે, નકરી મોજ હાતલપુરની.
હા મોજ, હા
જો રાણાભાઈ ઠાકોર, કેસી મજા આવે રહી ને?
મોજ મોજ, એકદમ મોજ.
તો બસ બીકે મારી જાન બોલે
હા માવો બોલે ડાર્લિંગ.
માવા લવર કલેજા કાયદેસર રોલા પડાવે માવો મારી જાન. તો જો તો વિડીયો આવે રો કમિંગ સૂન હે, લગાવી દો સ્ટોરી ને મચાવી દો ધૂમ.
આવે છે નવો વિડિયો મિત્રો.
અમારો વિડીયો આવે છે કમિંગ સૂન.
હા મોજ, હા haresh thakor ની મોજ.
જય માતાજી. તો વ્લોગમાં અમને બન્યા રહેજો ને મને સપોર્ટ ને સાથ ને સહકાર ને જે હોય બધું કરતા રહેજો ને અમે આવા નવા વિડીયો તમારા હાટું લાવતા રહીશું.
ઘરે
અને આજે આવી ગયા જુઓ, હા અમારો લોકેશન છે સિક્સ લાઈન ઉપર. તો આજે અમારે અહીંયા કને વિડીયો શૂટિંગ કરવાનો હતો, તો બધા ભાઈબંધ આવ્યા હતા. તો જો અમારા વીડી ભાઈ છે વાગડમાંથી વિડીયો શૂટિંગ કરવા આવ્યા. હા લોકેશનમાં અમારે બીકે ભાઈ વાગડમાંથી આવ્યા હે
એક નંબર લોકેશન તમારું હરેશભાઈ, એક નંબર હાતલપુરનું.
અમે પણ આવી ગયા દઈ ગામડાથી વિડીયો શૂટિંગ કરવા માટે અહીં આગળ.
દહીં ગામડાથી. તો જુઓ અમારા રાણાભાઈ ઠાકોર છે રાધનપુર બાજુ દહીં ગામડાથી આવ્યા છે. તો આ કને મને બહુ મજા આવે, શાંતિનું વાતાવરણ છે. એટલે જુઓ બાજુનું આજુબાજુ લોકેશન પણ બહુ મસ્તીનું છે. તો આજ બધા આવી જાય ભાઈબંધ વિડીયો શૂટિંગ કરી રહ્યા, વિડીયો આવશે તમને જબરદસ્ત એકદમ રોલા પડાવે, બૂમ પડાવે કાયદેસર. તો શું કહે મારા બીકે, ઓ મારી જાન, ક્યાં બોલતી હે પબ્લિક?
હટ ધૂપ હટ હા હટ
ઓ બાબા, ઓ કા જબર જબર એક બેડી મારી દે મારી જાન.
હટ.
જોવા તમારે બીકે બેડી મારે વીડી ભાઈ, વાહ મોજ. વાગડિયા બોલો મારી જાન, વાગડિયા. હા મોજ, હા વાગડ વાગડ મારું હીટ છે, ઇંગ્લિશમાં વીક છે. વાહ મોજ વાહ. તો જબ્બર મજા આવે યાર તો મને વિડીયો વિડીયો બનાવવાની. હાલો તો વીડી ભાઈ નું થોડુંક પ્રોબ્લેમ થઈ ગયો, એટલે કે સંપલ તૂટી જુએ બેહણી મારી મારી, તો વીડી ભાઈ થોડાક પ્રોબ્લેમમાં આવી ગયા હે. ને મારા બીકે ભાઈ પડીશ બહુ ઊંડું હે, એ બાજુ પડીશ તો એ બાજુ ગોચો ની દડે માર કલેજા જુઓ અહીંયા કને બહુ ઊંડું હે. અમે એમ તો બહુ આટલો ઉડાવે
તમારા ભાઈ જો એ ધોળા રૂપા તમારા ભાઈ
અહીંથી નીકળ્યો. હાય બીકે,
મેં કીધું
મારે ફોનમાં રિઝલ્ટ તૂટતું જાય, તમે કઈ બોલતા નથી. કઈ કયો કયો હવે કયો.
અરે યાર, ઇન્સ્ટાગ્રામ ની આઈડી માં હરેશભાઈ ને તમે દસ દસ ની લાખ ને
એ
ઓકો ઓકો ઓકો
લાખ સત્તાણું હજાર હે.
આ
રિઝલ્ટ તૂટે, ફોલો નહીં તૂટે.
ઓકે,
રિઝલ્ટ તૂટતું હોય ને તો પચાસ હજાર નો ખર્ચો કરીને આવો લઈ લ્યો, આઈફોન લઈ લ્યો.
આઈ એમ સોરી, મારી ભૂલ.
હા મોજ, હા લેસોની મને અડધા એપલ વાળો ફોન લેશે તારો ભાઈ, લાગશે વાર પણ આવશે મજા.
એડવાન્સમાં બેહણી.
હા મોજ, હા બાપો બાપો વીડી ભલાણી બોલે મારી જાન.
બાપા
હા મોજ, હા કતઈ છે પરાઈ ડમ્પર ના આવે.
વાળો લેતો જાય ટેપા.
વાહ મોજ, તો જબ્બર મજા આવે રહી. આ તો ભાઈ બને ને બહુ મજા આવે રહી ને, આમ મોજ મસ્તી થાય,
હવે
એક પાણીની કમી છે હરેશભાઈ, પાણી નહીં પાતા અમને.
ફૂલ મોજ થાય રહી અમારે. પાણી અમારે દિનેશ આવે રે, આવે રે, દસ મિનિટમાં, દસ મિનિટમાં અમારે પાણી આવી જશે, પાણી આવી જાય.
રોટલા તો નહીં ખવડાવતા, પાણી ના પાતા.
અમારે દિનેશભાઈ પાણી ભરવા જાય.
હવે કટિંગ કરેલી આપણે એકલી.
બોલી બોલી ગળું દુખે હેરું, પાણી પીવું પડશે. પાણી આવે હવે તો બોલી બોલી.
તમારે તો એક ઘર આખો અલગ શૂટિંગ થઈ.
તો આપણે આમનું કન્ટિન્યુ બનાવ રહેવાનું હોય, કાંઈ આપણે વ્લોગમાં ઇફેક્ટ બિફેક્ટ કે કંઈ કોમેડી નાખવા નથી. અને અમારા આવા જ વ્લોગ આવશે. જો અમારા વ્લોગ પસંદ આવે તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લાઈક, શેર અને કોમેન્ટ કરતા જાજો. મળશું બીજા વ્લોગમાં, તો બધાને જય માતાજી.
મિત્રો મિત્રો દુઃખદની વાત એ કે આટલું બધું હરેશભાઈ કેરું ના ત્રણ હેર્યા તો ખાલી સબસ્ક્રાઇબ કરી નાખો. તમારું શું થાય સબસ્ક્રાઇબ કરો, લાઈક સબસ્ક્રાઇબ કરી નાખો.
વાહ વીડી ભાઈ, જુઓ અમારે દિલ્હી વાત દિલ્હી કહી દીધી એ વીડી ભાઈ, બરોબર. તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરતા જાજો. જય માતાજી.
કેમ હોતી બે દી? મરી.